Chhotaudepur જીલ્લામાં નાયબ ચૂંટણી અધિકારી દ્વારા એસઆઈઆર મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. એસઆઈઆર પ્રક્રિયામાં 1200થી વધુ કર્મચારીઓ જોડાશે, જેમાં 28 ઓક્ટોબરથી 3 નવેમ્બર 2025 સુધી પ્રિન્ટિંગ તાલીમ આપવામાં આવી. તારીખ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરેક ઘર સુધી ગણતરીનો તબક્કો રહેશે. ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન 9 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે. દાવા અને વાંધાની અરજી 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 26 સુધી રહેશે. નોટિસનો તબક્કો અને ચકાસણી 9 ડિસેમ્બર 25થી 31 જાન્યુઆરી 26 સુધીનો રહેશે, જ્યારે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવશે, જણાવ્યું હતું.
એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2026 અંતર્ગત દરેક booth level officer house to house દરેક ઘરે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 ઘરે ઘરે વિઝિટ કરશે અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને, જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય તો ડોક્યુમેન્ટ સાથે, અધરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના ફોટા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે. અને આ પ્રક્રિયા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે. આ પ્રક્રિયા Chhotaudepur જિલ્લામાં અને ગુજરાતના તમામ જિલ્લામાં અને સાથે સાથે ભારતના અત્યારે 9 રાજ્ય અને 3 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહી છે. આના અંતે 9મી ડિસેમ્બર 2025ના રોજ ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન થશે. ક્લેમ અને ઓબ્જેક્શનનો પીરિયડ, દાવા અને વાંધાની અવધિ 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 2026 એમ એક મહિના સુધી રાખવામાં આવી છે. સુનાવણી અને ચકાસણી ઈઆરઓ એટલે મતદાર નોંધણી અધિકારી 9 ડિસેમ્બરથી 31 જાન્યુઆરી 2026 સુધી કરશે, જેના અંતે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવશે.